નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શામળાજી પોલીસે બલેનો ગાડી નંબર RJ 27 CM 6009નીમાં ડેકીની અંદર તથા આગળના બોનેટમાં ગુપ્તખાનામાં ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની છૂટી છૂટી ઇંગ્લિશ દારૂની બોટલો, પ્રોહી મુદ્દામાલ તથા હેરાફેરીમાં વપરાયેલ બલેનો ગાડી તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 3,75,920નો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની બદી નેસ્તનાબૂદ કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે આજરોજ police sub inspector Shri SK Desai સાહેબ શામળાજી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો સાથે અણસોલ ચેકપોસ્ટ ખાતે ગુજરાતમાં દારૂનો પ્રવેશ ન થાય તે માટે રાજસ્થાન રાજ્ય તરફથી આવતા શકમંદ નાના મોટા વાહનોનું ચેકિંગ કરતા હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે 3,75,920ના મુદ્દામાલ જપ્ત કરી ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.